સારહી યુથ ક્લબ ઓફ અમરેલી તેમજ સ્વચ્છ ભારત મિશન અર્બન અમરેલી નગરપાલિકા આયોજિત રંગાવલી બે હજાર ત્રેવીસ રંગોળી સ્પર્ધા આજે સવારે નવથી બાર કલાકે વિદ્યાસભા સંકુલ લાઠી રોડ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર પિસ્તાલીસથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધેલ હતો. આ સ્પર્ધામાં ત્રણ કેટેગરીની કેટેગરી રાખવામાં આવેલ હતી. તેમાં તમામ કેટેગરીની અંદર મુખ્ય ત્રણ ઇનામો પણ આપવામાં આવેલ હતા. તેમજ બાકીના સ્પર્ધકોને પ્રોત્સાહિત તથા આશ્વાસન ઇનામ પણ આપીને પ્રોત્સાહિત કરેલ હતા. આ કાર્યક્રમની અંદર સારહી યુથ ક્લબ ઓફ અમરેલીના પ્રમુખ શ્રી મુકેશભાઈ સંઘાણી, અમરેલી જિલ્લા ભાજપના મહામંત્રી મેહુલભાઈ તથા ધોરાજીયા અમરેલી નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલી શહેરમાં અને જિલ્લામાં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા સહારીના માધ્યમથી કાર્ય કરી રહ્યા છે, ત્યારે એક સેવાનું વર્ષ તરીકે આજે ઉજવી રહ્યા, ત્યારે અમરેલી સહારી યુથ ક્લબ ઓફ અમરેલી અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજે રંગોળી સ્પર્ધાનું જે આયોજન કરે એમાં પિસ્તાલીસથી ઉપરાંત ભાઈઓ અને બહેનોએ આમાં ભાગ લીધો. આજે આપણે આ રંગોળી જોઈએ કે જોઈ શકીએ છીએ કે એકથી એક ચડિયાતી, તમામને આમાં કોને નંબર આપવો ને કોને ન નંબર આપી શકાય એ આપણે દ્વિધામાં પડી જાય એ ટાઈપની બધાએ રંગોળી કરી છે. ત્યારે જ્ઞાતિ જાતિઓથી પર રહી ને એક રાષ્ટ્ર ભાવનામાં સૌનું યોગદાન હોય એ રીતથી આજે સૌએ અહીંયા ભાગ લઈ અને જે આ સહારીના તમામ મેમ્બરોનો ઉત્સાહ વધાર્યો છે. આ સેવા વર્ષ દરમિયાન થોડાક સમય પહેલાં આપણે નિબંધ સ્પર્ધાનું પણ આયોજન કરેલ, ત્યારે એમાં છસો ઉપરાંત ભાઈઓ અને બહેનો બાળકોએ એમાં પણ ભાગ લીધો. આ રીતે આજે અમરેલી શહેરમાં અને જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં સેવા વર્ષ તરીકે સેવાના કાર્ય કરી રહ્યા છે, ત્યારે અમરેલી શહેરના અને જિલ્લાના લોકોનો જે હર હંમેશને માટે અમને સાથ અને સહકાર મળે છે, પ્રેમને હૂંફ મળી છે, એ જ મળતી રહેશે એવી અમને વિશ્વાસ છે ને.